સુરતની દાલ ચાવલ ગેંગ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી. હત્યાના ગંભીર ગુનામાં મુખ્ય આરોપી ઇમરોઝની ઓળખ, આખી ગેંગ સામે કાર્યવાહી. ભેસ્તાનમાં ટી સ્ટોલ પર બે જીવલેણ હુમલા કેસમાં ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી. આ હુમલામાં શકીલ ઉર્ફે બાંગાનું મોત થયું હતું. ભેસ્તાન હુમલા કેસમાં ઇમરોઝ, તેના સાગરીતો વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો નોંધાયો. સલમાન ઉર્ફે લસી, શાહરૂખ અંસારી, અરબાઝ ઉર્ફે બાબા પઠાણ સામે પણ કાર્યવાહી. સોહેબ ઉર્ફે બીડી પઠાણ વિરુદ્ધ પણ ગુજસીટોકનો ગુનો નોંધાયો. તો દાલ ચાવલ ગેંગ વિરુદ્ધ વિવિધ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા છે. ગંભીર મારામારી, ચોરી, સ્નેચિંગ, એનડીપીએસ સહિત જેવા ગંભીર ગુના નોંધાયેલા છે. સુરતની દાલ ચાવલ ગેંગ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી. હત્યાના ગંભીર ગુનામાં મુખ્ય આરોપી ઇમરોઝની ઓળખ, આખી ગેંગ સામે કાર્યવાહી. ભેસ્તાનમાં ટી સ્ટોલ પર બે જીવલેણ હુમલા કેસમાં ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી.